સોમાલિયામાં ટેકઓફ બાદ વિમાન ક્રેશ. હિન્દ મહાસાગરમાં ક્રેશ થયું છે વિમાન. ટેકઓફના 15 મિનિટ બાદ વિમાન ક્રેશ. સદનસીબે વિમાનમાં સવાર તમામ લોકો સુરક્ષિત છે. સોમાલિયામાં ટેકઓફ બાદ વિમાન ક્રેશ થયું. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તસવીરો જોઈ રહ્યા છો. સદનસીબે વિમાનમાં જેટલા પણ લોકો સવાર હતા તમામ લોકો સુરક્ષિત છે. તો ટેકઓફ થયાના 15 મિનિટ બાદ જ આ વિમાન ક્રેશ થઈ ગયું હતું. હિન્દ મહાસાગરમાં આ વિમાન ક્રેશ થયું. જો કે જેટલા પણ મુસાફરો આ વિમાનમાં સવાર હતા એમાંથી કોઈને ઈજા નથી થઈ કે જાનહાનિ નથી થઈ. તો ટેકઓફ થયાના 15 મિનિટ બાદ જ આ વિમાન ક્રેશ થઈ ગયું હતું. હિન્દ મહાસાગરમાં આ વિમાન ક્રેશ થયું. જો કે જેટલા પણ મુસાફરો આ વિમાનમાં સવાર હતા એમાંથી કોઈને ઈજા નથી થઈ કે જાનહાનિ નથી થઈ.